પલસાણા તાલુકાના ભૂતપોર ખાતે સ્થિત DGVCLની ઓફિસ પર આજે ખેડૂતોએ હલ્લો મચાવ્યો હતો. હાલમાં ડીજીવીસીએલ દ્વારા મોટે ભાગના ગુજરાત રાજ્યમાં જ્યારે ખેતીની સિંચાઈ માટેની સંપૂર્ણ વીજળી દિવસ દરમિયાન આપવામાં આવે છે, ત્યારે આ ભૂતપોર સબસ્ટેશનમાંથી ખેતીની વીજળી બે ટોરે રોટેશનોમાં આપવામાં આવે છે. આ રોટેશનો પૈકી એક રોટેશન મળસ્કે પાંચ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી તેમજ બીજું રોટેશન બપોરે એક વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધીનું આપે છે. ખેડૂતોએ સુરત જિલ્લા ખેડૂત સમાજને સંપર્ક કરી આ ખેતી માટેની વીજળી દિવસ દરમિયાન મળે એ માટે પ્રયત્નો કરવા જણાવ્યું હતું. આથી ખેડૂત સમાજના પ્રમુખ શ્રી પરિમલ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભૂતપોર સબસ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોની માંગણી છે કે અમને પણ આ વીજળી દિવસ દરમિયાન આપવામાં આવે. એમનું કહેવું હતું કે જ્યારે મળસ્કે પાવર ટ્રીપ થાય ત્યારે સવાર સુધી એને કોઈ ચાલુ કરવાવાળું નથી હોતું, જેથી કરીને જે આઠ કલાક વીજળી મળવી જોઈએ તેની જગ્યાએ ચાર કે પાંચ કલાક જ મળે છે અને બાકીના કલાક ટ્રીપિંગ આપવાને લીધે વ્યર્થ થાય છે. અને બીજા રોટેશનમાં પણ જો સાંજે પાંચ વાગ્યા પછી જો ટ્રીપિંગ આવે તો ત્યાર પછી કોઈ રિપેર કરતું નથી. સુરી સુધી બીજા દિવસે એને ચાલુ કરવામાં આવે છે. આથી બીજા રોશનમાં પણ વીજળી ચારથી પાંચ કલાક જ મળે છે. સ્થળ પર હાજર અધિકારીને જ્યારે પરિમલ પટેલે આ વીજળી અન્ય સબસ્ટેશનોની જેમ કેમ નથી આપી શકાતી એમ પૂછતા કેમ કહેવાતું હતું કે અત્યારે આ લાઈનનો ઓવરલોડ છે, જેથી એની સાથે બીજી બીજલી સર્કિટ દોડાવવાની જરૂર છે અને એની પ્રક્રિયા ચાલે છે. પરંતુ જ્યારે એમને પૂછવામાં આવ્યું કે શું આ ટેન્ડરો ભરાઈ ગયા, પાસ થઈ ગયા, કોઈને ટેન્ડર અપાઈ ગયું, ત્યારે એમની પાસે કોઈ જવાબ હતા નહીં અને અમારા ઉપરીને મળીને તેમને માહિતી આપી શકીએ એમ જણાવ્યું હતું. પરંતુ ખેડૂતોને એમની વાત પર વિશ્વાસ બેઠો ન હતો અને એમણે માંગણી કરી હતી કે જ્યાં સુધી તમારી આ સર્કિટનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી અમારે સવારે સાતથી બપોરે ત્રણ અને સવારે અગિયારથી સાંજે સાત એમ બે રોટેશનોમાં વીજળી આપવી. ખેડૂતોની આ માંગણી પર અમલ કરવાની બાંહેધરી આપવામાં આવી હતી, પરંતુ ખેડૂતોએ એમને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે તમારે જે આયોજન કરવું હોય તે આયોજન માટે અમે ફક્ત ત્રણ દિવસ રાહ જોઈશું. જો એમ નહીં થાય તો ગુરુવારે સવારે અમે ખૂબ મોટી સંખ્યામાં ફરી પાછા આવીશું અને ત્યારે જોવા જેવી થશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.